સિંહજી, સંતો મહંતો, થરાદ સ્ટેટ રાજવી, બનાસ બેંકના ડિરેક્ટ બનાસ બેંકના ચેરમેન સન્માન્ય ડાયાભાઈ, પૂર્વ પ્રમુખ.
ભારતની સીમા ઉપર આજે આ સરસ મજાનો તિરંગા માટેનો દેશની સેનાના માનમાં ઓપરેશન સિંદૂર દ્વારા દેશવાસીઓનું ગૌરવ અને સ્વમાન.
નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારો ફરી એકવાર Vikram Thakor zero point seven ચેનલમાં. મિત્રો, ગઈકાલે એમ કહેવાય કે તિરંગા યાત્રાનું જે સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું, જે ભાભરથી નડાબેટ બોર્ડર સુધી આ સરસ મજાની જે રેલીનું આયોજન કરવામાં આવ્યું અને તેમાં એમ કહેવાય કે હજારોની સંખ્યામાં ભાભર વાવ અને થરાદ, ભાભર વાવ અને સુઈગામ તાલુકાના લોકો રેલીમાં જોડાયા હતા અને માન્ય શ્રી અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ અને તેમની સાથે ઘણા બધા રાજકારણના નેતાઓ પણ જોડાયા હતા. તો મિત્રો, આપણે વધુ જાણીશું જે આ ઓપરેશન સિંદૂરને લઈને, જે ઓપરેશન સિંદૂર સક્સેસફુલ બન્યું એને લઈને જે માન્ય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે જે એક આ સરસ મજાનું આયોજન કરેલું હતું જે તિરંગા તિરંગા રેલીનું, અને એમ કહેવાય કે આ રેલી છે મિત્રો ભાભરથી એમ કહેવાય કે નડાબેટ બોર્ડર સુધી પહોંચી હતી અને ત્યાં જઈ અને શંકરભાઈ ચૌધરી સાહેબ શું બોલ્યા જે વિડીયોમાં, એ મિત્રો આપણે વિડીયોમાં આગળ આપણે બધું જાણવાના છીએ. તો વિડીયો પર પહેલી વાર તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરજો અને વધુમાં વધુ આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે આવાના વિડીયો આપણી ચેનલ પર તમને મળતા રહેશે. તો ચલો વધુ આપણે સાંભળીએ શંકરભાઈ ચૌધરીના.
સિંહજી, સંતો મહંતો, થરાદ સ્ટેટ રાજવી, બનાસ બેંકના ડિરેક્ટ બનાસ બેંકના ચેરમેન સન્માન્ય ડાયાભાઈ, પૂર્વ પ્રમુખ.
ભારતની સીમા ઉપર આજે આ સરસ મજાનો તિરંગા માટેનો દેશની સેનાના માનમાં ઓપરેશન સિંદૂર દ્વારા દેશવાસીઓનું ગૌરવ અને સ્વમાન એની અંદર વૃદ્ધિ થઈ છે અને તે બતાવવા માટે દેશના સૈન્ય ઉપર માન છે. દેશના નેતૃત્વ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ઉપર ગૌરવ છે. એ માટે આ સીમાવર્તી ક્ષેત્રની અંદર આટલી સરસ મજાની એ ગૌરવ સાથે આજે રેલી બળબડતા બપોરમાં અડતાલીસ ડિગ્રી ગરમીની અંદર ખરા બપોરે આજે આ રેલી નીકળી છે ને રેલીની અંદર આ સરહદી વિસ્તારના પ્રજાજનોનું મનોબળ વધારવા માટે બધાની વચ્ચે આજે વિશેષ ઉપસ્થિત છે એવા પ્રખર દેશભક્ત, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની અંદર પ્રચારક તરીકે કામ લીધું અને કામ કરતા કરતા આજે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહાસચિવ તરીકેની જવાબદારી જેઓ નિભાવે છે એવા માન્ય શ્રી રત્નાકરભાઈ. આપણે રત્નાકરજીને ત્યાં આગળ બોલીએ, આપણે તો બધા ભાઈ આવે ને, તો રત્નાકરભાઈ આપણા બધાની વચ્ચે આવ્યા છે. એક વખત તાલીઓથી વધાવો એમને બધા. અને આજે પહેલી વખત આવ્યા છે એવું નહીં, એ ગુજરાતની અંદર સંગઠન મહામંત્રી તરીકે આવ્યા. મારે વાત કરવી જોઈએ આજે જાહેરમાં કે એના ગણતરીના દિવસની અંદર જ શેખ અહીંયા સુધી નહીં, ઝીરો પોઈન્ટથી કરીને શેખ આપણા અહીંયા પર્વત છે, અહીંથી આપણા જમણી બાજુ અને ડાબી બાજુ રાજ્ય અહીંયા કચ્છની બોર્ડર, એ બધા ઉપર ઝીરો પોઈન્ટ ઉપર શેખ સુધી આવ્યાના એક મહિનાની અંદર જ લગભગ આ આખી બોર્ડર ઉપર આપણે અહીંયા શેખ પહોંચ્યા હતા. અને હું એનો સાક્ષી છું, હું સાથે હતો, એટલા માટે મારે કહેવું પડે. એટલે સીમા માટેનો એમનો પ્રેમ અને લાગણી અનેક ગણો છે, એટલા માટે કરીને મારે આ વાતને આજે યાદ કરવી છે. એવા જ આપણા કટાવ ધામમાંથી બાપજી પધાર્યા છે. હમણાં જ મહામંડલેશ્વરની અમને પદવી મળી છે અને આ મહાકુંભની અંદર જ મહામંડલેશ્વર તરીકે એક હજાર આઠ જયરામદાસજી બાપુ અહીંયા બધાની વચ્ચે પધાર્યા છે. અને હમણાં જ આ ગરમીની અંદર મેં તો વિડીયો જોયો કે અગ્નિની સાથે જેમણે તપ જે કર્યું છે, હમણાં ખુલ્લાની અંદર આટલી ગરમીમાં આપણે બહાર રહી ના શકીએ અને છતાં પણ એમને તપશ્ચર્યા પણ એમની ચાલે છે. તો બાપજીને પણ વંદન કરું છું. બાજુમાં જ આપણા બાપજી બેઠા છે, એમને પણ વંદન. માન્ય શ્રી ધારાસભ્ય સ્વરૂપજીભાઈ ઠાકોર, ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના સન્માન્ય અધ્યક્ષને જેમની આગેવાનીની અંદર આ આખો કાર્યક્રમ થયો છે, એવા પૂર્વ મંત્રી માન્ય શ્રી કીર્તિસિંહભાઈ વાઘેલાજી, સાથે પૂર્વ સાંસદ અને